Bharat Prajapati, VTV news, Patan.
તો આ તરફ પાટણમાં વરસાદ આફત બની રહ્યો છે. ધોધમાર વરસાદથી પારેવા સર્કલથી રેલવે ફાટક જવાના માર્ગ પર પાણી ભરાઈ ગયા છે. રસ્તામાં ઢીચણસમા પાણી ભરાતા રાહદારીઓ પણ પરેશાન થઈ ઉઠ્યા. પાટણ પાલિકાની બેદરકારીથી પાણી ભરાયા હોવાનો સ્થાનિકોનો આરોપ છે.
પાટણ જિલ્લાની અંદર જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસવાની સાથે દ્રશ્યો બતાવવા માંગીશ કે આ પારેવા સર્કલના દ્રશ્યો છે, જ્યાં ગાડી તમે દ્રશ્યો જોઈ શકો છો કે ઘૂંટણસમા પાણી ભરાણા છે અને અહીંયા આવેલી જે શિશુ મંદિર છે, સ્કૂલ છે, દર વખતે વરસાદ પડે છે અને વરસાદ વરસવાની સાથે જ જે અહીંયા વાલીઓ પોતાના બાળકોને સ્કૂલેથી લેવા આવતા હોય છે તેઓને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવે છે. બીજી બાજુ દ્રશ્યો બતાવવા માંગીશ કે જે વાહન ચાલક અત્યારે પોતાનું વાહન ધક્કા મારીને લેવા માટે મજબૂર બન્યો છે, કારણ કે વરસાદ પડે છે અને આ વિસ્તારની અંદર ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે અને તેને લઈને જ વાહન ચાલકોના જે વાહનો છે તે પાણીની અંદર બંધ પડી જતા હોય છે અને તેને લઈને તેઓને ધક્કા મારવાનો વારો આવે છે. એટલે કહી શકાય કે સામાન્ય વરસાદ વરસે છે અને આ પારેવા સર્કલ જે વિસ્તાર છે ત્યાં આગળ ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે અને અહીંથી જે પસાર થતા અસંખ્ય વાહન ચાલકો તેમજ રાહદારીઓને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવે છે. દર વર્ષે વરસાદ વરસે છે અને વરસાદ વરસવાની સાથે જ આ વિસ્તારના જે દ્રશ્યો છે તે આ જ રીતના જોવા મળે છે, કારણ કે સામાન્ય વરસાદ વરસે છે અને સમગ્ર આ વિસ્તારનું જે પાણી છે તે પારેવા સર્કલ વિસ્તારમાં ભરાય છે. અને અહીંયા જે આ વાલી છે બાળકને લેવા જાય છે. બેન, આપણે બાળકને લેવા જાઓ છો, કેવી તકલીફ પડે છે પાણી ભરાણું છે?
તકલીફ પડે છે, અહીંયા પાણી બહુ ભરાઈ જાય છે.
અત્યારે ક્યાં જાઓ છો તમે?
બાળકને લેવા.
બાળકને લેવા જાઓ છો, કઈ શાળામાં ભણે છે?
શિશુ મંદિર.
શિશુ મંદિરમાં. ચોક્કસથી કહી શકાય કે શાળાએ જે બાળકો અહીંયા અભ્યાસ કરે છે તે વાલી અત્યારે પોતાના બાળકોને લેવા આવવા માટે મજબૂર બન્યા છે, કારણ કે ઘૂંટણ ઘૂંટણ સમા પાણી ભરાઈ ગયા છે અને અહીંથી પસાર થતા રાહદારીઓ તેમજ વાહન ચાલકોને મુશ્કેલી ભોગવવાનો વારો આવી રહ્યો છે. Bharat Prajapati, VTV news, Patan.